Hello guys, good morning, જય માતાજી, જય જીવણ બાપા. ચાલો હવે કાયમની જેમ કામે ધંધે વ્યા જઈ. અને કાનું ક્યાંક કઈ છે, આલ્યો સો રૂપિયા
કોઈ નહીં દેવા.
બકાલાને
બકાલ નથી, હું નથી દેવાની.
થઈ
વાપરવા વાપરવા નથી થઈ ગયા મારે હવે.
એટલે બધા થોડા વાપરવાના હોય નહીં, એટલા બધા ન હોય.
તો મને પૈસા દો.
આ પસાદી
માને નોખા ચાલ્યો દઈ દે મને. હું નહીં સારું ભૂલાઈ ગયું.
માન નહીં કહેવાનું. ઓકે, કાનું ગળ ભાંગે છે. કોને હાટું ગળ મૂકે?
માને મજા નહીં મારે પગ
માનું શું થયું? પગ દુખે. હાલ
શું લેવું?
બે છૂટા કરીએ પછા પછી તાર જે લેવું. આજે આપણે આ સનેડો લઈને વાડીએ જવાનું છે, લારી તૈયાર કરી છે. તો સૌ મિત્રો વિડીયોમાં બને રહેજો. મિત્રો, નાળિયેર મૂકી ધંધે જાઉં છું, લારી લઈને ગયો તો લારી ત્યાં વાડીએ જઈ. વાહ,
આ ડીટી પાંચ આવી જાય હવે.
કઈ જગ્યાએ?
આ ડીટી પાંચ નું છે, અહીંથી આ ડીટી પાંચ.
એ તો જૂની છે ને, એ આમાં જ છે. તમ તારે મોજ કર.
છે ને.
આમાં એક એક બંગલો તારો હોય તો આમાંથી
હું રાખી એમાં શું વાંધો?
આ રવા આવ્યો કે ન આવે? ઓન સુરતી રણછોડભાઈ વાડિયા જાય છે કપાસ લેવા. દાદા બધા મજૂર લઈને આવ્યા આગળ દાડિયા. કપા એટલો વીણ્યો. દીકુબેન જો, અમારી સુરતી બેન
હવે કાલે જવા.
હજી છે ને, હજી કપાસ છે. જો દીકુબેન મેળ્યા રમવા, મજા આવી ગઈ.
અંધારું થઈ ગયું, સનેડો બહુ આચ્યો તો. મિત્રો, આ ગ્લોબ છે પણ આ ચાલુ જ છે, પણ આ લાઇટ આમ ડીમ બતાવે છે, એટલે ચેક કરી જોઈ લઈ શું વાંધો છે. આ અમારું બાથરૂમનું છે, આમાં શું વાંધો છે? આ લાઇટ બંધ કરી એ બીજા હોલ્ડરમાં આપણે જોઈશું કે આને શું વાંધો છે. આ હોલ્ડરમાં જોઈ લઈ. આ હોલ્ડરમાં તો નહીં, ઓલા બીજા હોલ્ડરમાં, રસોડાના હોલ્ડરમાં જોઈ લઈ શું વાંધો છે. ચાલુ છે, બંધ છે? માં સેવ બનાવે છે મસ્ત મજાની. ઠેક, આ ઓલી ગળી સેવ, ઝીણી સેવ શેકેલી, અને આમાં ગળ મૂક્યો છે ઓગાળવા.
શેકેલી છે.
હવે આ ચેક કરી દઈ.
ઘી ગોળ ઘી.
ગળ ને ઘી નાખવાનું છે આમાં, સેવલા કરવાના છે. ને આમાં ચેક કરી દઈએ આ ગ્લોબ કેમ થાય છે જોઈ. બંધ કરી દીધું ઘડીક ને અહીંયા મેલી દીધો ગ્લોબ. ઓહો, હાથમાં જ પડી ગયો, પણ કાચનો નથી આવતો એટલે ફૂટતો નથી, એટલે વાંધો નહીં. ગ્લોબ જ ફોલ્ટ છે, જો ને એમ નહીં, આ ગ્લોબ જ ફોલ્ટ છે એમ.
હે, ઓલે પણ સારું છે.
જો ડીમ બતાવે, જો જો બાપુજી, ગ્લોબ ડીમ બતાવે છે, એટલે આ ગ્લોબ ઉડી ગયો છે.
ન્યાય નહીં.
ટેસ્ટર હું આ ઓલાનો બાથરૂમનો છે.
હા, એ ઓલો ખારો ગલો હતો ને.
હવે આનું આ ફિટ કરી દો ને ભાઈ, બંને બીજો લેતો આવું.
હા, એ મને હોય છે કે અહીં રાખ કરી મતલબ
રેડી? આ ગ્લોબ તો રેડી છે, હવે બીજો દુકાને લઈ આવું. આ તો આ તો નહીં હાલે ગ્લોબ. મિત્રો, આ ગ્લોબ હવે આવો જ બીજો લઈ લઈ નવો. બાથરૂમમાં નાવામાં બહુ અંધારું થાય છે ને આજ તો મહેમાન આવ્યા છે રણછોડભાઈ, તો સેવ ખાવાની છે. આ પેલા જૂનવાણી સેવ નહીં, ઘી બી નાખીને ગળ બળ નાખીને મસ્ત બનાની માં બનાવી રહ્યા છે.
કાંઈ નહીં છે.
શેરીમાં નકરા ગાદડા છે, જોઈ શકો છો. મારા એ બાજુમાં જ છે ભરવાડ. કા ગભા, કેમ છે? એટલે બહુ મોડા ભર્યા હે, હજી ક્યારે દોય તું?
હમ મિત્રો, ગલોપ લઈને વી આવ્યો. આ ગલોપ લીધો છે સિત્તેર રૂપિયાનો. એ આનો પ્રકાશ એ કહે છે સારો છે. આ રસોડામાં મેલી દી અને આ જે ચાલુ ગ્લોબ છે એ બાથરૂમમાં મેલી દી, એટલે આને પ્રકાશ વધારે પડે, રસોડામાં રાંધવાવાળાને સારું રહે, બરોબર? તો એમાં મેલી દઈ. જૂનો ગ્લોબ બંધ કરી દઈશું. બંધ કરી દીધો. આ ગ્લોબ કાઢી લીધો આપણે અને નવો ગ્લોબ હવે ચડાવી દીધો. આવો કંઈક નવો ગ્લોબ છે, આનાથી મોટો છે થોડોક, એટલે પ્રકાશ કેવો કાપે છે જોઈ. વાહ, પ્રકાશ સારો પડ્યો. ના ના, બહુ પડ્યો પ્રકાશ ઘણો સરસ. ચાલો હવે જૂનો ગ્લોબ છે એ બાથરૂમમાં લગાવી દઈ. થઈ ગયું કમ્પ્લીટ. તો બાથરૂમમાં લગાવી દઈ. આપણું બાથરૂમ છે, પ્રકાશ કેવો પડે છે જોઈ લઈ મિત્રો. ના ના, આમાં સારો પડ્યો, બહુ મસ્ત મજાનું અજવાળું પડી ગયું, મસ્ત મજાનું અજવાળું પડી ગયું. હવે નાઈ લઈએ. આખો દી કામેથી થાક્યા હોય એટલે થાક ઉતરી જાય, ગરમ પાણીથી નાઈ લઈ. ગરમ પાણી પણ અહીં કમ્પ્લીટ છે, હવે થઈ ગયું છે. દાઢી બાટી કરી લઈ, પછી નાઈ લઈ, એવું બધું છે. ચાલો મિત્રો, નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા અને હવે વાળું કરી લઈ. માં મોબાઈલ જોઈ છે, અમારા જ વિડીયા જોઈ છે, જોઈ શકો છો, અમારા જ વિડીયા જોઈ છે. એટલે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઈક કરજો. દીકુબેન શું કરે છે? પપ્પા દીકરી શું કરે છે? શું કરો
વાંચવી છે ભાઈ,
પપ્પાની દીકરી?
મેગી ખાય છે.
મેગી ખાઈશ?
હમ.
હે સુરતીબેન, આજ ભણવા નતા ગયા ને?
ના ના,
હે કેમ?
હું આવવાનો હતો એટલે.
એટલે
હમ.
તમે આવવાના હોય તો ભલે ને, શું એમાં થઈ ગયું, ભણવા જવાય ને.
હું તો રોકાવાનો હતો, સવારે જવાનો હતો, તો એમને વહી જવું પડે.
હા, ભણવા જવામાં.
તો
હવે જવા દે હું
કાલે ફરવા જવાના છે? હે, ક્યાં જવાના?
હમ.
ચોટીલા.
ચોટીલા ફરવા જવાના. વાહ, ચામુંડા માના દર્શન કરવા, હે ને? ઓકે, જાઓ જાઓ. બેન તો ચોટીલા ફરવા જવાના છે અને કપાસ અહીં ગોઠવવાનો બાકી છે મિત્રો, આટલો પડ્યો છે. અને જે ગાડીઓ અમે અંદર મૂકી નથી મિત્રો.
આ ત્રણ ગાડીઓ છે અંદર. આ સવારે હવે મૂકી દઈશું, સવારે સવારે મૂકી દઈશું. અમારે ગડ્ડુ બેન છે કે કોલગેટ વોલગેટ લઈશ. ને કાનું શું કરે? કાનું શું ગોત છે? કંઈક ગઈ કઈ વાંધો નહીં, કંઈક ગોતે છે મિત્રો, કંઈક ગોતે છે ને પછી આપણે કહે કે હું ગોત્યું મેં.
વિમલ કેટલા લેતો લુગડા વિકતા
ચાલો આપણે હવે વાળું કરી લઈએ મિત્રો. તો રંધાઈ ગયું છે, એ માએ સેવ બનાવી છે. આ મસ્ત મજાની ચડી ગઈ સેવ, મહેમાન છે તે. અને શાક પણ બનાવી લીધું છે માએ. શાક પણ મસ્ત મજાનું માએ બનાવ્યું છે, બટાકાનું છે. હમણાં મારા બાપુજી આવે દૂધ લઈને એટલે જમવા બેસી જઈ. આ બધું હારી લઈ, બરાબર. ચાલો મિત્રો, બધું રસોડામાંથી હારી લીધું, અહીં મેલી દીધું. હજી બાપુજી આવે એટલે જમવા બેસી જાય. જગ અહીંયા ભરીને મેલવાનો છે, તો ભરીને મેલી દઈ. પાણી ભરી લઈએ આપણે. ચાલો મિત્રો, આપણો પાણીનો જગ ભરાઈ ગયો, મેલી દઈ. ચાલો મિત્રો, વાળું કરવા બે ગયા છીએ.
તમે આમાં સાથી બે હતા તેમાં ને એમાં
સેવ છે, દૂધ છે અને બટાકાનું શાક છે. અને મહેમાન ને બધા અમે બે ગયા, દીકુબેન ને બાપુજી દૂધ લઈને વી આવ્યા.
બટાણા બટાકા
હવે વાળું કરવી છે.
બાપુ નાખ્યા.
હાલો ખાવા, વાળું કરવા હાલો.
હા,
મીઠા ડબ્બી.
કાનુ આ બાજુ બેઠી છે. કાનુનો ફોન આવ્યો છે.
હમ હમ
કાનુ કાલે જવાની છે સત્તા પર, ચાર પાંચ દી રોકાવાની છે. મિત્રો, કાલે એમનો ભાઈ તેડવા આવે છે.
હા બોલ.
કાલે ચાર પાંચ દી હોવાને રોકાવા જવાની છે.
હા હુઈ જાવ હો.
કાલે તમારે ક્યાં જવાનું છે?
રખડવા
હરખું બોલ, કાલે તમે ક્યાં જવાના છે?
હનુમાન ઘરે.
કાલે હું તો ઘરે નથી, મારો શાળો આવવાના છે કાનીને તેડવા. હાલો મિત્રો, કાલનું કાલે જવાની છે સત્તા પર, મારા હાળો આવશે તેડવા, ચાર પાંચ દી રોકાવાની છે. એટલે અને થોડુંક દવાખાનાનું કામ છે એટલે એ લોકોને જવું પડે એમ છે. અને કાનીને ચાર પાંચ દી રોકાશે એટલે ચાર પાંચ દી સુધી કાનુ video નહીં દેખાય. કાકાનું
હમ.
સત્તા પર રોકાયો ને ચાર પાંચ દી, વીસ બાવીસ તારીખે આવશો હે, વીસ એકવીસ તારીખે.
હા. હા. હમ.
ઓકે, વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.